વાયરલ થઈ રહ્યો છે અને એ જ વિડીયો હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો અને હવે મિત્રો આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો હવે ખજૂરભાઈ અને કીર્તિ પટેલ જ્યારે એક સાથે કામ કરતા હતા ને ત્યારે હવે ખજૂરભાઈએ કીર્તિ પટેલ સાથે ન કરવાનું કર્યું હતું અને હવે ગોવાની અંદર કીર્તિ પટેલે બે ઝાપેટ અને એક પાટું પણ ખજૂરભાઈને માર્યું હતું

અને ખુલ્લી આમ બોલે છે મિત્રો મન ફાવે ને એમ અત્યારે ખજૂરભાઈ વિશે કીર્તિ પટેલ લાઈવની અંદર બોલી રહી છે અને હવે કીર્તિ પટેલને લોકો એમ કહે છે કે કીર્તિ પટેલ તું અમારા ખજૂરભાઈનું રૂવાડું વાંકું ન કરી એક અને તા તને તો હવે જવાબ અમારા ખજૂરભાઈની પણ અમે આપશું એવું બધું અત્યારે લોકો કીર્તિ પટેલને કહે છે અને કીર્તિ પટેલને એમ પણ કહે છે કે કીર્તિ પટેલ તે અમારા ગરીબોના ભગવાનનો વિરોધ કર્યો છે જો હવે તે અમારા ગરીબોના ભગવાન ખજૂરભાઈ વિશે કંઈ કીધું છે ને તો તને તારા ઘરે આવીને ઉપાડી લેશું મિત્રો આવું બધું બોલી અને પોતપોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટની અંદર એક રીલ મૂકી રહ્યા છે અને મિત્રો હવે આ મામલો દિવસે ને દિવસે વધી રહ્યો છે અને હવે મિત્રો ગઈ રાતે કીર્તિ પટેલે લાઈવ નહોતું કર્યું એ કે વર્ષનો નવો દિવસ છે એટલે લાઈવ નહીં કરવું કોઈનું ખરાબ નહીં ઇચ્છતી એવું કીર્તિ પટેલે સ્ટોરી મૂકીને અંદર લખ્યું હતું અને મિત્રો હવે આપણે એક ભાઈ જે છે ને એ અમેરિકાના છે અને ખજૂરભાઈ વિશે જેમ ફાવે ને એમ અત્યારે વિડીયો બનાવી અને સોશિયલ મીડિયાની અંદર અપલોડ કરી રહ્યા છે અને મિત્રો હવે સાચું હોય કે ખોટું હોય એ તો આપણાને નથી ખબર પણ એ વિડીયો હું તમને આ વિડિયોની અંદર બતાવું પણ એ વિડીયો બતાવું ને એ પહેલા અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો અને હવે મિત્રો વાત કરું ને તો મેં તમને જેટલી માહિતી આપી છે ને એ બધી માહિતી અને જાણકારી મને ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયા આધારિત મળી છે અને હવે મિત્રો આપણે આગળ જે વિડીયો બતાવવાનો છે ને એ વિડીયો બતાવી દઈએ તો તમે જોઈ લ્યો આ વિડીયો એ પછી આ બન્યો ગરીબોનો મસીહા લોકોના ફંડ લઈ લઈને પોતાના ખિસ્સા ભર્યા બરોબર અને હવે જ્યારે પાપનો ભરાઈ ગયો અને એ ફૂટ્યો તો હવે લોકોને ફોન કરીને કેવું કે છે કે સમાધાન કરાવો સમાધાન કરાવો કેમ અગર તું ચોર નથી રાઈટ તો લોકોની સામે આવને ક્યાં બધાને કે તું કેટલો સાચો અને ભડવો ઇન્સાન છું એવું ક્યાં લોકોને બધાને